Hello friends, Swaad Wali Rasoiમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઝડપથી રેસ્ટોરન્ટ સ્ટાઇલ દાલ તડકા અને જીરા રાઈસ. દાલ તડકા બનાવવા માટે સૌપ્રથમ આપણે પ્રેશર કુકરમાં એક કપ તુવેરની દાળ ચોખ્ખા પાણીથી ધોઈને લઈશું. પછી તેમાં અડધો કપ મગની દાળ ચોખ્ખા પાણીથી ધોઈને લઈશું. તમે ફોતરા વગરની મગની દાળ પણ લઈ શકો છો. પછી તેમાં એક મીડિયમ સાઇઝનું ટમેટુને મોટા ટુકડા કરીને ઉમેરીશું. બે મીડિયમ સાઇઝની ડુંગળીના મોટા ટુકડા કરીને ઉમેરીશું અને એક લીલું મરચું ઉમેરીશું. અને ખડા મસાલામાં એક તમાલપત્ર, બે લવિંગ, બે ઇલાયચી અને બે તજ ઉમેરીશું. એક ચમચી ઘી ઉમેરીશું અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું અને ચપટી હળદર ઉમેરીશું. આપણે જે કપનું માપ લીધેલું હોય તુવેર દાળમાં એ કપના ચાર ગણું આપણે પાણી ઉમેરીશું, તો ચાર કપ પાણી ઉમેરીશું. આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરીને પ્રેશર કુકરને બંધ કરીશું અને ગેસની ફ્લેમને ઓન કરીને પાંચ વિસલ મીડિયમ આંચ પર વાગે ત્યાં સુધી દાળને બાફવા દઈશું. જ્યાં સુધી દાળ બફાય છે ત્યાં સુધી આપણે પ્રેશર કુકરમાં જીરા રાઈસ બનાવીશું. તો કુકરને ગેસ પર મૂકીશું અને એમાં બે ચમચી ઘી ઉમેરીશું. ઘી ગરમ થાય એટલે તેમાં એક ચમચી આખું જીરું ઉમેરીશું અને ખડા મસાલામાં અડધી ચમચી મરી, બે લવિંગ અને એક તમાલપત્ર ઉમેરીશું. આ બધી વસ્તુને મિક્સ કરી દઈશું અને પછી એક કપ ચોખાને વીસ મિનિટ પાણીમાં પલાળીને પાણી નીકાળીને ઉમેરીશું. ચોખાને મસાલા સાથે પ્રોપર મિક્સ કરી દઈશું. ચોખા પર ઘીનું કોટિંગ આવી જશે એટલે ચોખા કુકરમાં બેસશે નહીં. પછી એક લીલું મરચું કટ લગાવીને ઉમેરીશું. સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું અને દોઢ કપ પાણી ઉમેરીશું. તમે જે કપનું માપ ચોખા માટે લીધેલું હોય એનું દોઢ ગણું તમારે પાણી ઉમેરવાનું રહેશે. અને આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરીને પ્રેશર કુકરને બંધ કરીશું અને બે વિસલ ધીમા ગેસ પર વગાડીશું. ચોખાને આપણે વીસ મિનિટ પલાળેલા છે એટલે બે વિસલમાં ચોખા સારી રીતે બફાઈ જશે. બે વિસલ થઈ ગઈ છે અને કુકર ઠંડુ થયું છે. હવે આપણે પ્રેશર કુકરને ઓપન કરીશું. તમે જોઈ શકો છો કે ચોખા બફાઈ ગયા છે. પછી બારીક સમારેલી કોથમીર ઉમેરીશું અને હળવા હાથે ચોખાને આપણે મિક્સ કરીશું. આપણા ઇન્સ્ટન્ટ જીરા રાઈસ રેડી છે. તમે જોઈ શકો છો કે ચોખા પરફેક્ટ બફાયેલા છે. હવે આપણે દાળનું કુકર ઓપન કરીશું. તમે જોઈ શકો છો કે દાળ આપણી બફાઈ ગઈ છે. તો હવે એમાંથી ખડા મસાલા નીકાળી લઈશું અને દાળને એકદમ પ્રોપર રીતે મિક્સ કરી દઈશું. તમે ઝેરણીની મદદથી પણ દાળને હલાવી શકો છો. દાળની થિકનેસ મને વધારે લાગે છે એટલે હું એમાં થોડું પાણી એડ કરીશ. અગર તમારી દાળ પ્રોપર થિકનેસવાળી હોય તો તમે પાણી એડ ના કરતા. હવે ગેસની ફ્લેમને હું ઓન કરીશ અને દાળને દસ મિનિટ માટે ઉકળવા મૂકીશ. દાળ જ્યાં સુધી ઉકળે છે ત્યાં સુધી આપણે વઘાર માટેની તૈયારી કરીશું. તો વઘાર પેનમાં એક ચમચી ઘી લઈશું. ઘી ગરમ થાય એટલે તેમાં એક ચમચી આખું જીરું ઉમેરીશું, ચપટી હિંગ ઉમેરીશું, એક ચમચી લાલ મરચું ઉમેરીશું. તમે તીખાશ તમારા સ્વાદ અનુસાર થોડી પ્લસ માઇનસ કરી શકો છો. અને કસૂરી મેથી ઉમેરીશું. વઘારને સારી રીતે મિક્સ કરી દઈશું અને પછી આ વઘારને આપણી ઉકળતી દાળમાં ઉમેરીશું.
અને દાળને સારી રીતે મિક્સ કરી દઈશું. અને પછી બારીક સમારેલી કોથમીર ઉમેરીશું. તો તૈયાર છે આપણી ગરમા ગરમ દાલ તડકા. તો તમે મારી આ ઇન્સ્ટન્ટ દાલ તડકા અને જીરા રાઈસની રેસિપીને જરૂર ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે તમને મારી આ રેસિપી કેવી લાગી. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મારા વિડીયોને લાઈક કરજો. Thank you.